સાચા રસ્તે જાઓ છો અને એમાં કઈ વિઘ્ન નથી આવતા તો તમે ખોટા રસ્તે જઈ રહ્યા છો. એટલે સારા કામ કરતા હોય ને વિઘ્ન આવે. આમાંથી નાની નાની વાતમાંથી શીખતું રહેવાનું હે આપણે કોલેજ લાઈફમાં. સૌપ્રથમ તો કાગડા જેવી ચેષ્ટા હોવી જોઈએ. કાગડાની આપણે નાનપણમાં વાર્તા સાંભળીએ કે ગળામાં પાણી હોય ને તે એ પાણા નાખીને પીવે છે ને કાગડા જેવી ચેષ્ટા હોવી જોઈએ કે ઈચ્છા હોવી જોઈએ, ઈચ્છા પ્રબળ હોવી જોઈએ કે એ પાણી ગમે એમ કરીને મારે પીવું છે, અંદર સ્ટ્રો નાખીને, કાંકરા નાખીને, ધૂળ નાખીને એ મારે પાણી પીવું એટલે પીવું, એવી ઈચ્છા શક્તિ હોવી જોઈએ તમારામાં. ત્યારબાદ છે બગલા જેવું ધ્યાન અને ભરોસો. બગલો કોઈ નદી કે તળાવમાં બેઠો હોય ત્યારે એને ભરોસો હોય કે આ હમણાં કલાક બે કલાકમાં માછલી મારી પાસે આવશે, આવશે ને આવશે, અને ભરોસો પણ હોય છે એ આવશે. ભરોસો અને ધ્યાન, ધ્યાન ક્યારે જીવનમાં ચૂકવાનું નહીં, ધ્યાન ચૂક્યા એટલે ગયા. ત્યારબાદ છે કૂતરા જેવી નીંદર, કૂતરા જેવી સજાગ. કૂતરો ગમે ત્યાં સૂતો હોય, પાસેથી નીકળો એ એકવાર તો ઊભો થાય જ. એટલે કોલેજ લાઈફમાં હંમેશા સજાગ અવસ્થામાં રહેવું જોઈએ. ને ત્યારબાદ છે ત્રીજો ટોપિક, સ્વાત્વિક ભોજન. જંક ફૂડનો તમે 4થી 5 દિવસ ત્યાગ કરો અને તમારા વિચારમાં કેવી સકારાત્મક શક્તિ આવશે ને તે મને યાદ કરજો. ખાલી 4થી 5 દિવસ એ જંક ફૂડ મૂકીને તમે જુઓ. ત્યારબાદ છે ગૃહ ત્યાગી. ગૃહ ત્યાગી એટલે સપનાનો ત્યાગ કરવો, સપનાઓનો ત્યાગ કરવો, મોજશોખનો ત્યાગ કરવો. ક્યારેક આપણી બાપની પરિસ્થિતિ જોવાની કે એક બાપ હે એને 4 જણા ખાવાવાળા હે ને આપણે બુલેટની માંગ કરતા હોય, કંઈક તમે તમારા બાપની જગ્યાએ ઊભા રહીને જોવો કે આ બાપ કઈ રીતના બે છેડા ભેગા કરે છે, ત્યારે તમારા બુલેટ રહ્યો એ ધૈરું ને ધૈરું રહે. એક તો ખાસ કરીને સોશિયલ મીડિયાથી દૂર રહેવું, કારણ કે એમાં દેવાયતભાઈ ખવાડ એમ કહે છે કે 9 વાગે હુઈ જાય, ખીચડી ખાઈને હુઈ જાય એના ઇતિહાસ નથી થતા. અરે ભાઈ, આપણે ઇતિહાસ કરવાય નથી, કારણ કે અક્ષય કુમાર 9 વાગે સુવે છે ને સવારે 4 વાગે ઉઠે છે, તો એની 8 ડિજિટની સેલેરી છે. 8 ડિજિટ એટલે 1 કરોડ 1 સીઆરની સેલેરી છે. એટલે આપણે ઇતિહાસ નથી બનાવવાનું, પૈસા બનાવવાના છે. ત્યારબાદ છે અત્યારમાં માણસો મામા શકુની અને ચાણક્યના કોમ્બિનેશન જોવા મળે. સાચા અને ખરાબ બે એક જ માણસમાં જોવા મળે. હવે વાત શકુનીની નીકળી છે તો હું દુર્યોધનની પણ વાત કરું. દુર્યોધન કોઈ કૃષ્ણ કે અર્જુનને લઈને નહોતો હાર્યો, પરંતુ પોતાની લઘુ ગ્રંથિના લઈને હાર્યો હતો. કારણ કે એને મનમાં ને મનમાં એવું વિચારી લીધું કે ગુરુ દ્રોણ છે એના તો આજ્ઞાકારી શિષ્યો છે પાંડવ, એની વિરુદ્ધ થોડા શસ્ત્ર ઉપાડે. ત્યારબાદ છે ભીષ્મ પિતામહ, એના આજ્ઞાકારી પુત્રો છે, એની વિરુદ્ધ થોડા એ કોઈ શસ્ત્ર ઉતારે.